બટર લગાવું, બટર.
બટર
કેટલું લગાવ?
કેમ છે બાલ્ટી? વેરી વેરી ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તમે ગુડ મોર્નિંગ તો તમારે ન થઈ હોય, કારણ કે કેટલા વાગ્યા ડેરભાઈ? કેટલા વાગ્યા છે?
સાડા બાર.
સાડા બાર અત્યારે થયા છે અને આપણે આવી ગયા છીએ કામનાથમાં અત્યારે. અને એમાં એવું છે, કેવું છે ડેરભાઈ, કેવું કાંઈ હે? કાંઈ કાંઈ હે નહીં. આપણે સાડી આઠસો સબસ્ક્રાઈબર બહુ જલ્દી કમ્પ્લીટ. એટલે હું અત્યારે અત્યારે છે ને હું હું ને ડેરભાઈ આમ મારા ડેલે ઊભા હતા ને ત્યારે અમે ખાલી જોયું, હાલો ભાઈ આમ, એટલે હું તો વ્હાઈટ સ્ટુડિયો શું છે થોડીક થોડીક વારે ખોલતો રહેતો હોય, એટલે જોયું ને તો સીધા કેટલા હતા આપણા? ચાલીસ હતા ને કે ઓગણચાલીસ હતા? ચાલીસ નહોતા, આઠસો ને ઓગણ ઓગણચાલીસ હતા. ત્યાં તો જેવું ખોલ્યું તો ત્યાં તો આમ જો આઠસો પચાસ થઈ ગયા ભાઈ. બહુ મજા આવી ગઈ મને ડેરભાઈ.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
તમે કાંઈ કહેવા માગશો આપણા ગાઈઝને?
નહીં નહીં, કાંઈ કહેવા નહીં.
આવો સારો સપોર્ટ આપણને મળી રહ્યો છે અને ત્યારે આપણે હજારની એટલા પાસે પૂગી ગયા હોય, એટલા એટલે હાવ પાસે કે દોઢસો છે ને બાકી, દોઢસો જ રહી ને, એકસો પચાસ મેમ્બર ખાલી બાકી હોય આપણા હજારમાં.
હા. હવ તો.
અને આવો સારો સપોર્ટ મને મળે ત્યારે મને બહુ ખુશી થાય છે. બાકી અત્યારે જોઈ લ્યો, આપણે અહીંયા વેલું તો વહી ગઈ છે, કારણ કે એકવાર પાણી આવ્યું હતું. અને બાકી વેલ બેલ થોડેક એટલામાં એ તો શું છે ખૂણા ખૂણા ભરેલા હોય અને પુલ બુલ કાઢી નાખ્યો છે. અને ડેરભાઈ એકદમ બહુ સરસ આમ સેલિબ્રિટીની જેમ ગાડી રાખીને બેસી ગયા છે. અને આપણે હવે વિચાર છે એમાં એવું તો આજે એક શૂટ કરવાનું હતું આપણે ચેલેન્જ વિડીયો, મેં તમને પહેલાં બહુ પહેલાં કીધું હતું, તો ચેલેન્જ વિડીયો આજે બનાવવાનો હતો, પણ એ હવે રદ થયો છે, ભાઈને કાંઈક કામ આવી ગયું હતું. તો હવે હવે મને નથી લાગતું આપણે મેળ આવી છે, કારણ કે આપણે મેળ આવી છે એટલે હવે સીધો આવતા સન્ડે મેળ આવી છે, ત્યાં સુધી તો મને નથી લાગતું કાંઈ થાય એવું. તારે શું કેવું ડેરભાઈ?
હવ.
Because આપણે શું છે દુકાન બુકાને બધી જવાનું હોય એટલે નહીં મેળ આવે.
પાછું તારે કોલેજ જવાનું હોય.
ભાઈ જોવો આ શું છે, આવા વિડીયો હમણાં બહુ ઉપડે છે ભાઈ. તો તમે પણ આવા વિડીયો જોતા હોય તો તમે ડેરભાઈ જેવા છો, એટલે તમે ડેરભાઈ જોડે સંપર્ક <laughs> ના ના મસ્તી કરું છું. તો વિચાર એવો છે કે હવે તો શું છે મારે સન્ડે જ મેળ આવે, કારણ કે આજે આજનો દિવસ એવો હોય કે આપણે બપોર સુધી ફ્રી હોય, બપોર પછી તો આપણે ફ્રી ન હોય, તો બપોર સુધી થાય તો કરશું અને એ તો આવતા સન્ડે અને તમને દેખાડશું. બાકી મળવી અને કન્ટિન્યુ કરી થોડીક વારમાં.
Tomorrow.
ચાલો ભાઈ વાગી ગયા છે સાડા પાંચ થયા ને, લાઇટો વાઇટો ચાલુ કરો.
ક્યાંથી?
આજે હું બનાવવાનો છું? હાલો મમ્મી બોલી જાઓ, what is this?
Pizza.
Pizza. Aditya શું ખાવાનો છે આજે? પીઝો. આમળા આજે લીધા?
હા,
હવે તારું શું કામ છે? તો આ બની ગયો છે કે હજી વાર? એટલે આ મસાલામાં હવે શું કરવાનું?
મસાલા મસાલા મસાલામાં મીઠું નાખવાનું, ચીલી ફ્લેક્સ
હે બીજું કાંઈ નહીં? <coughs> મરચું તીખું હે ભાઈ.
મિક્સ.
અને આમળા
આંબળા ખાવા લીધા.
એમનેમ ખાવા.
એટલે
આ દેખાડવા હાટું વધારે નહીં નાખી દેતી ક્યાંક, નકર ખાલો થઈ જાય.
હજાર નો હાલે ને.
તો આજે રાતે બનવાનો છે પીઝો. અને તમે મિત્રો હરખો આમ તો જોતા, મારે બહુ નથી લાંબુ કરવું, એટલે લાંબુ હજી થયું જ ક્યાં છે, હજી તો ચાલુ છે vlog. સોરી ગાઈઝ, કાલે આપણે બપોરે vlog લીધો તો આપણે યાર ડેરભાઈ હતા, એમાં એવું હતું કાલે બપોરે આપણે શૂટ કરવાનું હતું ને, સ્પેશિયલી મેં એટલે vlog ચાલુ કર્યો. ભાઈ બેસી જાઓ પહેલાં, હા હવે શાંતિથી કહું તો કાલે એમાં એવું હતું કે એક શૂટ કરવાનો હતો ને, એટલે મેં સ્પેશિયલી બપોરે vlog ચાલુ કર્યો. મેં કીધું બિહાઇન્ડ the scene લે, પણ હવે એ કાર્યક્રમ કેન્સલ થયો, કારણ કે કાલે સન્ડે હતો. મેં સ્પેશિયલી ડેરભાઈને ઇન્વિટેશન આપ્યું કે ડેરભાઈ તમે આવજો. આમ થયું તે અત્યારે મારા ફ્રેન્ડ્સ જે છે એ અહીંયા નથી, અમદાવાદ બધા વહી ગયા છે. અહીંયા બે ત્રણ છે પણ એ બધા એને બારમું છે, આપણે યશભાઈ છે, દિશાંતભાઈ છે, એને બારમું છે, એટલે આવી એટલે આવત તોય આવત, પણ મારે પછી બિચારાને એને ખોટું બગાડાય નહીં ને. કેવો સંસ્કારી છું યાર, એની બદલે લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દ્યો.
कुछ भी।
આપણે તો ભણ્યા નહીં, બીજાને તો ભણવા દેવી.
ये बड़ी अच्छी बात कही आप।
ના ના હું કોલેજમાં છું એટલે કોઈ બોય બોલતા નહીં. બાકી અત્યારે સમયની વાત કરીએ તો સાડા પાંચ થયા છે. મેં નીચે કીધું એમ આજે રાતે Pizza બનવા જઈ રહ્યા છે, બહુ સરસ. અને અત્યારે હું જસ્ટ ગામમાંથી આવ્યો છું ખરીદી કરીને, થોડીક ખરીદી મતલબ મારે એવું કપડાં બપડા લેવાનું ન હોય, મારે દુકાનનો સામાન થોડોક લેવાનો હતો. તો હું મારે કહેવાનું હતું, હા આજે તારીખ છે સત્યાવીસમી, છવ્વીસમી જાન્યુઆરી કાલે વહી ગઈ છે. તો કાલનું કાલે પછી કાંઈ કર્યું નહોતું, એટલે કાલે કારણ કે જેદી કાંઈક કામ ન હોય તેથી હું ખોટો vlog નથી લેતો, કારણ કે ખોટો vlog લેવે ને હવે એમાં મારું ભાષણ તમારે સાંભળવું એની કરતાં તો હુઈ જવું સારું. તો એટલે હું છે ને vlog નથી લેતો. બાકી નીચે આપણે ગયા હતા, મમ્મીને જોયું એ Pizza બનાવે છે. હવે આપણે જવાનું છે દુકાને. હું અત્યારે ચીઝ બીઝ બધું લઈને આવ્યો છું અને દુકાનેથી જેવો આવે એટલે Pizza આપણી વાટ જોતા છે. તો હવે લગભગ હું તમને સીધો મળી દુકાનેથી આવે ને તો ત્યારબાદ કન્ટિન્યુ. છે ક્યાં બહાર છે ને,
બાર પડી છે.
હું જાઉં છું તો હવે દુકાને હો ને. ચાલો મિત્રો, ઓલી સોપારી પડી છે, લેતી જવાની છે જો અહીં રહી, અને એ લઈને હવે જાવી દુકાને. તો અત્યારે છીએ આપણે દુકાને અને તમારો ભાઈ જો અહીં રહ્યો વીડિયો લે છે, બહુ સરસ. અને બાકી દુકાનનો અત્યારે શટર બટર પાડવાના બાકી છે, બાકી પેક બેક બધું થઈ ગયું છે. આપણે એકદમ આપણું કામ કરી દીધું છે, ફ્રીજ બીજ બધું નીચેથી લઈને ઉપર સુધી ભરી દીધું છે. બાકી નવો સામાનમાં તો રેડબુલ આવી હતી આજે, એટલે રેડબુલને અહીંયા સાઈડમાં મૂકી દીધી છે. અને આ પૂઠા આપણે લેતા જવાના છે ઘરે. અને તમને ખબર છે એમાં જે Pizzaની પ્રોગ્રામ છે આપણા ઘરે, તો બહુ સરસ Pizza આપણે લેશું, દેખાડશું કેવાક છે.
A few moments later.
એમની સીબામાં થોડો હોય.
લઈ લીધું હોમમેડ પીઝો.
ડીશમાં ઊભો રહી, સીબુ નો લેવાય.
તો સીબુ ભલે નહીં તો ડીશમાં નાખી દો, નો લેવાય હું કામ ન લેવાય?
પણ કાપ તો ખરી મારી પછી લેવાય.
મને આવે.
કટિંગ કરો, કટિંગ કરો.
ધીરે.
બટર લગાવું, બટર.
બટર.
કેટલું લગાવું?
બટર તો ઓછું પણ ચીઝ વધારે, એટલે બટર ઓછું એટલે આમ લગાવતી હોય એટલું.
મીડિયમ.
હા, મીડિયમ. હવે મસાલો આને કાચે કાચું મૂકીને ઓલું કરી નાખવાનું માથે.
તળવા દેવાનું.
પીઝો
Pizza બને, Pizza પોઈન્ટમાં ખાવા જાય ને એવા.
Pizza પોઈન્ટમાં ખાવા દે એવા ન હોય ભાઈ, ત્યાં લહણ કાંદાવાળા હોય, આપણે લહણ કાંદાવાળા ન હોય ને.
એવા જ હોય.
This is મસાલો, this is માખણ, ચીઝ,
ગ્રીન ચટણી,
ગ્રીન ચટણી, બીજું કાંઈ બસ એટલું તો આવી ગયું. બનાવો.
સોસ.
હાલો મિત્રો, બે થી ત્રણ શોટમાં આપણે આવી ગયા છીએ અત્યારે મંદિરે. અને પીઝો છે ને Pizza જેવો હતો નહીં, અફસોસ. એટલે છે ને પછી હું મેં કાંઈ લાંબો શોર્ટ બોર્ડ લીધા નહીં.
યાર મારે બનાવવાનું નથી ભાઈ. એક મિનિટ ચાલુ રાખ.
હે હું હું કાંઈ રસોઈયો દેખાવ છું તને ખાવા?
તારે ખાવાનું બનાવવું હોય મંદિરમાં? મંદિરમાં ખાવાનું બનાવ. અમે બનાવીને તું બેસી જાય.
એટલે
ના યાર, નહીં મેળ પડે.
એવું થોડું કરાય. એમ નહીં, માણસ કેટલા બેરોજગાર હોય કાંઈ નહીં, મને કહે તું ભાઈ ખાવાનું બનાય, એટલે એટલે અમારે સમજવાનું શું કે ભાઈ તું ખાવાનું બનાય, હું કેમ ખાવાનું બનાવું ભાઈ? તો ગાઈસ એમાં એવું હતું કે કાલે રાતનો આપણો શોર્ટ તો તમે જોયો હશે, અત્યારે તો આપણે ઘરે છીએ. અફસોસ હું તમને કહે ત્યારે તમને ખબર પડશે કે શું શું કાલે રાતે થયું. તો એકચ્યુઅલીમાં આમાં હતા મંદિરે બરોબર, અને અમે vlog લેતા હતા અને પછી રાકેશભાઈ જે આપણા હારે હતા તો એનો એક vlog લીધો હતો. તો એના રાકેશભાઈએ પાછી ના પાડી કે તમે આ મારો vlog નહીં લેતા. મેં કીધું ભાઈ વાંધો નહીં ભાઈ, તમે એ હારે હોય તો શું છે ભાઈ, હવે એ તો એનું જ હાલે ભાઈ, એને ના પાડી તો આપણે કાંઈ શોર્ટ લીધો ને બરોબર. બાકી કાલની રાત અમે બીજું કંઈ ખાસ કર્યું નહોતું, અમે બેઠા હતા સિનિયર સિટીઝને, અને બેઠા બેઠા તો તમને હું કહેતો, એટલે મેં પહેલાં કીધું એમ કે આપણે ખોટું છે ને તમને ઓલું કરવાનું થતું નથી, કંટાળાજનક. તો નેક્સ્ટ ડે આપણે ચાલુ થઈ ગયા. મેં કીધું વાંધો નહીં ભાઈ, આપણે કાલ સવાર લઈ લેવું, એવું આપણે કાંઈ મનમાં છે નહીં. બાકી સાડા દસ અમારે લગભગ ત્રણ દી ભેગા થઈ ગયા છે. હું આવી રીતે ઘડિયાળ બતાવું છું, શું કરું યાર, પણ બતાવી તો હવે બતાવી તો પડે. તો દસ ને અઢાર થઈ છે ને આપણે એમાં એવું છે કે એકચ્યુઅલી છે ને હમણાં વાડીએ ગયા હતા ને ત્યારે આપણે તમને ખબર હોય તો રિંગ લાઇટ લઈ ગયા હતા. તમે વાડીવાળો બ્લોગ ન જોયો હોય ને તો જોતા આવજો આપણી ચેનલમાં હે. આપણે મેગી બનાવી હતી, મેગીવાળો સોરી વાડી એટલે મેં મેગીનું ટાઇટલ આપ્યું હતું, તો એનો જોયો હોય તો જોતા આવજો. આપણી રિંગ લાઇટ છે ને હજી નીચે એમને પડી છે, તો પહેલાં છે ને એને ઉપર મારે લાવવી છે, કારણ કે આપણું મેન લોકેશન છે ને આપણે અહીંયા બેઠા હોય, આપણું લેપટોપનું બેગ અહીંયા હોય, પછી લેપટોપનું સ્ટેન્ડ અહીંયા હોય, સ્પીકર અહીંયા હોય લેપટોપના, એટલે અહીંયા આપણું લેપટોપ ખુલે, અહીંયા આપણું સિટિંગ એરિયા થાય, અહીંયા આપણું ચાર્જિંગ થાય, બરોબર. તો આપણે બધું કમ્પ્લીટ સેટઅપ આપણે કરીને બેઠા છીએ. અહીંયા જ અત્યારે વિડીયો એડિટ કરી ત્યારે અહીંયા બેઠા બેઠા જ કરી, અપલોડ અહીંયા બેઠા બેઠા કરી, પબ્લિક એ ત્યાં બેઠા બેઠા જ કરી, તો બધું આપણું અહીંયા થાય.
અને રિંગ લાઇટની છે ને મેં સ્પેશિયલી મેં એક રિંગ લાઇટ એટલા માટે બનાવી બોલા હું બોલું છું યાર, રિંગ લાઇટ સ્પેશિયલી મેં એટલા માટે મગાવી હતી કારણ કે આપણે એક સેકન્ડ ચેનલ ખોલવાની હતી. પણ પછી જે અમે મેં સેટઅપ કર્યો ને, આ એ લોકેશન હતી, અહીંયા આપણે સેટઅપ કરવાનો હતો, એટલે મેં બધું કમ્પ્લીટ કર્યું. ત્યાં રિંગ લાઇટ રાખી, બરોબર, અહીંયા ખુરચી સેટ કરી અને બેકગ્રાઉન્ડમાં લાઇટ મૂકી અહીંયા નીચે, બરોબર. અને આ દિવાલ આપણે કરવાની હતી. પછી છે ને અહીંયા એવું લાગે તો હું પડદો બાંધી દેત, પણ એમાં થયું કેવું ખબર, આપણા ફોનની ક્વોલિટી સારી નથી, અફસોસ, કારણ કે મારે છે ને ફોન તો એટલો દૂર રાખવો જ પડે. તમે હું તમને સૌ બરાબર થોડુંક સાઈડમાં જઈને દેખાડું તો આ આખો ગેપ છે રૂમનો, બરોબર. તો અહીંયા મારે બેહવાનું હોય તો મારે ફોન અહીંયા રાખવો પડે. અહીંયા ફોન રાખું તો એવું હાલે નહીં, કારણ કે છે ને મારે થોડુંક આમ હાવ પછી મારું થોબડું ન દેખાડવાનું હોય ને, એટલે બધું મારે જે જે બેકગ્રાઉન્ડમાં મૂકવું એ લેવું પડે. તો એમાં એવું હતું કે હું ઝૂમ કરું ને તો આપણી ક્લિયરિટી આવતી નહોતી, તો એ આખું ફેલ ગયું મારું. અને રિંગ લાઇટ તો મને એટલી કાંઈ મોંઘી નથી પડી, લગભગ મારે પૈસા હું કામ કહેવાય, તમે એમ કહો બસ એટલે ના ના મસ્તી કરું છું, બધાને ખબર જ હોય ભાઈ. પાંચસો રૂપિયા હજી તો આપણે ઓલી મોટી રિંગ લાઇટ નથી, આપણી નાની એમથી છે, એટલે પાંચસો અંડર પાંચસોમાં બે આવી ગયું હતું. આ પાંચસો પાંચસો મેક્સિમમ પાંચસો થયા હોય તો. બાકી સ્ટેન્ડે આવી ગયું હતું, લાઇટે આવી ગઈ હતી, હજી નીચે પડી છે. અમે કાંઈ પ્રોગ્રામમાં ગયા હતા ને ત્યારે લઈ ગયા હતા, તો પેલા હેને એને લેતા આવી બિચારીને ઉપર. જોવો ભાઈ લોકો, આપણી રિંગ લાઇટની અંદર છે ને એટલી વસ્તુ છે. ઉપર લાઇટ ચાલુ કરી લો. તો this is આપણો રિંગ લાઇટ સેટઅપ. એટલે એટલે સેટઅપ તો ન કહેવાય, પણ આટલી વસ્તુ આપણે રિંગ લાઇટમાં હોય, જેમાં પહેલાં આપણી સ્ટેન્ડ આવી જાય, બરોબર. એક ઘોડું કહેવાય જેને, આ this is ઘોડું, બરોબર. આ ઘોડું બહુ કામ આપે, કારણ કે આની માથે તો સ્ટોવ ઓલું ઊભું હોય બધું. તો ગાઈસ, દોસ્તારો આપણે કેટલા યાદ કરે છે. અત્યારે હું વિડીયો લેતો હતો એટલે મેં તમને આ દેખાડ્યું ને ત્યાં મારો વચ્ચે ફોન આવી ગયો તો મારે પાછું ઊભું રાખવું પડ્યું, બરોબર. તો પાછું કન્ટિન્યુ કરવી. તો એમાં એવું છે કે આ આ ઘોડો મેન છે. પછી આ જે છે ને આ આમ તો કાંઈ કામનું નથી, કારણ કે છે ને જો આ છે ને એ અહીંયા લાગે રિંગ લાઇટમાં, એટલે આવી રીતે અહીંયા ફોન છે ને હોલ્ડ થઈ. પણ આમાં છે ને હાવ ફોન હોલ્ડ નથી થતો, કારણ કે ફોનનું વજન એટલો છે ને કે આમ વળી જાય એમ, એટલે આ અમે કાઢીને જ રાખ્યું છે. બાકી રિંગ લાઇટ છે જે પાવર બેંકથી ના લે. અહીંયા જોઈ લો તમે પોટ, તો આમાં પાવર બેંક ભરાવીને એટલે તો આપણે વાડીએ પ્રોગ્રામ કરીએ કાં. ઓબ્વિયસ છે કે વાડીએ છે ને ત્યાં એવું કાંઈ ડટ્ટા બટ્ટા ક્યાં મારે ગોતવા બેવા, એટલે આપણી પાસે રિંગ લાઇટ ઓલી હેવી હોત ને, જો મોટી રિંગ લાઇટ હોત ને તો એમાં ઓલા ડટ્ટા જોઈ, પણ ડટ્ટાવાળી આપણી પાસે નથી. આપણી પાસે સાદી સિમ્પલ છે, એટલે આનો પ્રકાશ છે એવો સારો છે, મારે જેટલો જોતો એટલો થઈ જાય છે. બાકી this is ring light. હવે આને છે ને આપણે મૂકી દેવી પરફેક્ટ, અહીંયા આપણે ગોઠવી દેવું. અને બાકી ખાનામાં તો મારું રહે એમ નથી, જો મારું ખાનું આખું છે ને મારું ફૂલ જ હોય, જોઈ લ્યો. આ હા હા, આવું બધું પીડ્યું હોય બરોબર. બાકી અહીંયા માઇક, આ માઇક પીડા છે, મારા બર્ડ્સના ખોખા છે, ઘડિયાળના ખોખા છે, અને આ શું છે, આ તો ટોનર છે, ટોનર પડ્યું છે. બાકી જૂની નોટું પડી છે અહીંયા, એટલે જૂની એટલે હું મને શોખ છે એવો ભેગી કરવાનો, બરોબર. તો આવી બધી મારી પાસે નોટું પડી હોય, તમે કહો તો આપણે બતાવશું શાંતિથી. બાકી ખોખામાં આપણો સામાન પીડ્યો હોય, ઝંડા બંડા પડ્યા છે, પછી પાછળ એક ખોખું છે એમાં પડ્યા છે એ બધું, બરોબર. તો આનો આનો છે ને એક સ્પેશિયલ વિડીયો થઈ જાય એવું છે. એકચ્યુઅલીમાં તમારે ભાઈએ એટલી વસ્તુ ભેગી કરી છે ને કે મારા ખાલી ખાના ઉપર આખો એક વિડીયો થઈ જાય, પણ એ આપણે કરવો નથી. કાળુભાઈનો ફોન આવ્યો હતો અત્યારે, એ કે તમે થોડીક ગેમ પ્લે કરશો અમારી સાથે, તો અમે કીધું આપણી ના થોડી હોય યાર, તો થોડીક વાર ગેમ પ્લે કરી લેવીને આ બધું મૂકી દઉં અને એની પછી આપણે કન્ટિન્યુ કરવી. ચાલો મિત્રો, વાગ્યા છે બાર ને પંદર, જોઈ લો આપણે બહુ સરસ અત્યારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અફસોસ જો એક તમને વાત કહું કે હજી આ અહીંયા પડ્યું છે, સોરી ગાઈસ, આપણે મૂકી શક્યા નથી. આજના બ્લોગમાં મારું ખાલી ભાષણ તમને સંભળાણું છે એટલે મને માફ કરજો. ડેરભાઈ તમે માફી માગશો, કારણ કે આજના બ્લોગમાં થોડુંક મારું ભાષણ વધી ગયું હતું. બાકી આજનો બ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને બહુ તમારો સપોર્ટ સારો મળ્યો છે આપણને, આઠસો ને સાઠ ઓલમોસ્ટ થઈ ગયા છે. તો જેટલા હવે ભાઈ નવા જોતા હોય ને એ બધા ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજ અત્યારથી પાછો આપણે એક નવો બ્લોગ ચાલુ કરવી, તો જોવાનું ભૂલતા નહીં. બાકી મળવી નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.